અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ દસ, સજીવોમાં શ્વસન. વિદ્યાર્થીનીઓ, આ પ્રકરણમાં આપણે થોડુંક આગળ અભ્યાસ કરી ચૂક્યા છે, બરાબર? આજે આપણે થોડુંક આગળ અભ્યાસ કરીશું. તો ચાલો પહેલાં આપણે જોઈએ આપણે શ્વાસ કઈ કેવી રીતે લઈએ છીએ. આપણે શ્વસન ક્રિયા વિશે જાણીએ છીએ, બરાબર? પહેલાં આપણે આકૃતિ જોઈશું. તમને અહીંયા આકૃતિ દેખાય છે, મનુષ્યમાં શ્વસન તંત્ર. આપણે જે છે તે નાસિકા છિદ્ર દ્વારા શ્વાસ લઈએ છીએ, બરાબર? પછી જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આ નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરમાં જાય છે. દેખાય છે અહીંયા તમને? નાસિકા કોટરમાંથી હવા આ શ્વાસ નળી જે છે તે તેના દ્વારા ફેફસામાં જાય છે, બરાબર? આ ફેફસા જે છે, આ ફેફસા દેખાય છે તમને, ઉરસ ગુહામાં આવેલા છે. આ ગુહા બંને બાજુએથી પાંસળીઓ દ્વારા ઘેરાયેલી હોય છે. આ તમને એક મોટા પડદા જેવી રચના દેખાય છે, જે છે ઉરોદર પટલ. તે ઉરસ ગુહાના તળિયે આવેલી છે. શ્વાસોચ્છ્વાસ દરમિયાન આ ઉરોદર પટલ જે છે તેના છાતીના પિંજરાનું હલનચલન તેના સાથે સંકળાયેલું છે, બરાબર? શ્વાસ દરમિયાન પાંસળી ઉપર તરફ અને બહાર તરફ નીકળે છે અને ઉરોદર પટલ જે છે તે નીચે જાય છે, બરાબર? હવે આપણે જોઈએ પહેલા નાસિકા છિદ્ર. તે શ્વસન દ્વાર છે, જે આપણે જોઈ ગયા નાસિકા છિદ્ર. તેના દ્વારા લીધેલી હવા નાસિકા કોટરમાં જાય છે. નાસિકા કોટર જોઈએ તો નાસિકા કોટર હવાને કંઠનળી દ્વારા શ્વાસ નળીમાં મોકલે છે.
શ્વાસનળી જોઈએ. શ્વાસનળી જે છે તે સ્નાયુની બનેલી છે. તેના પર સી આકારની કાસ્થિ આવેલી છે. શ્વાસનળી શ્વાસની હવાને ફેફસામાં મોકલે છે, જે આપણે આકૃતિમાં સમજી ગયા. પછી આવશે ફેફસા. તેઓ ઉરસ ગુહામાં આવેલા છે. તે શ્વસન તંત્રનો મુખ્ય અવયવ છે. ત્યાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વચ્ચે વાત વિનિમય થાય છે, એટલે કે આપલે થાય છે. ઉરોદર પટલ તે ઉરસ ગુહાના તળિયે આવેલ મોટા પડદા જેવી રચના છે. ચાલો, હવે આપણે જોઈશું મનુષ્યમાં શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા. આપણે જોઈ ગયા કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરમાં જાય છે અને ત્યાંથી હવા શ્વાસનળી દ્વારા ફેફસામાં પહોંચે છે, બરાબર? ઉચ્છ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે ફેફસામાંથી ઉલટા માર્ગે નાસિકા છિદ્રમાંથી બહાર નીકળે છે. આ એક ભૌતિક ક્રિયા છે. આ જે શ્વાસોચ્છ્વાસની ક્રિયા થાય છે તેમાં પાંસળીઓ અને ઉરોદર પટલ, આ પાંસળીઓ જે છે તે અને આ ઉરોદર પટલ અગત્યનો ભાગ ભજવે છે. અહીંયા તમને આકૃતિ દેખાય છે જેમાં શ્વાસ છે તે શ્વાસ દરમિયાન શું થશે? આ પાંસળી જે છે તે ઉપર તરફ અને બહાર આવે છે, જો અહીંયા બતાવેલું છે, બરાબર? આ હલનચલન આપણી ઉરસ ગુહાના અવકાશમાં વધારો કરે છે. આથી ઉરસ ગુહામાં દબાણ ઘટતા હવા નાસિકા છિદ્ર દ્વારા ફેફસાની અંદરની તરફ જાય છે, જો અહીંયા બતાવેલું છે, બરાબર? આથી ફેફસા જે છે તે હવાથી ભરાય છે. તેવી જ રીતે ઉચ્છ્વાસમાં આપણે જોઈએ કે ઉચ્છ્વાસ દરમિયાન જે છે તે પાંસળીઓ, ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ જે છે તે નીચેની તરફ અને અંદરની તરફ જાય છે, જો અહીંયા દેખાય છે અંદરની તરફ. ઉરોદર પટલ જે છે તે પોતાના મૂળ સ્થાન સુધી ઉપરની તરફ ખસે છે. આ વખતે ઉરસ ગુહાનું કદ શું થઈ જશે? ઘટશે. એથી આથી તેમાં દબાણ વધતા ફેફસામાંથી હવા જે છે તે બહાર જાય છે, બરાબર? અને નાસિકા છિદ્ર વાટે તે વાતાવરણમાં મુક્ત થશે. આ રીતે જે શ્વાસોચ્છ્વાસ છે તે પ્રક્રિયા નિરંતર ચાલ્યા કરશે.
એટલે કે શ્વાસ દરમિયાન પાંસળીઓ ઉપર તરફ અને બહાર તરફ નીકળે છે. આ હલનચલન આપણી ઉરસ ગુહાના અવકાશમાં વધારો કરે છે. આથી ઉરસ ગુહાના દબાણ ઘટતા હવા નાસિકા છિદ્ર દ્વારા ફેફસા અંદરની તરફ જાય છે. આથી ફેફસા હવાથી ભરાય છે, બરાબર? ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે. ઉરોદર પટલ પોતાના મૂળ સ્થાન સુધી ઉપરની તરફ ખસે છે. આ વખતે ઉરસ ગુહાનું કદ ઘટે છે. આથી તેમાં દબાણ વધતા ફેફસામાંથી હવા બહાર નીકળી નાસિકા છિદ્ર વાટે વાતાવરણમાં મુક્ત થશે અને આ રીતે શ્વાસોચ્છ્વાસની ક્રિયા ચાલ્યા કરશે. શ્વાસોચ્છ્વાસ દરમિયાન ઉરસ ગુહાના કદમાં ફેરફાર થાય છે. વિદ્યાર્થીનીઓ, તમને સમજ પડી ગઈ શ્વાસોચ્છ્વાસની ક્રિયા? ચલો હવે આપણે એને એક કોષ્ટક દ્વારા સમજીએ કે અહીંયા તમને સહપાઠીનું નામ એબીસીડી છે. શ્વાસ દરમિયાન છાતીનું માપ તમારે લેવાનું છે, જ્યારે શ્વાસ લે ત્યારે અને જ્યારે તે ઉચ્છ્વાસ કરે ત્યારે, બરાબર? શ્વાસ દરમિયાન અને ઉચ્છ્વાસ દરમિયાન, અને તફાવત લખવાનું છે. જો અહીંયા તમને એ આપેલું છે, એ સહપાઠી જ્યારે શ્વાસ લે છે ત્યારે એ એની શ્વાસ કેટલી છે? પચાસ સેમી, બરાબર? એની છાતીનું માપ. અને ઉચ્છ્વાસ દરમિયાન કેટલું થઈ ગયું એનું છાતીનું માપ? ઉડતાલીસ સેમી. એટલે કેટલો તફાવત આવ્યું? બે. એટલે શ્વાસ દરમિયાન એ વધી ગયું ને ઉચ્છ્વાસ દરમિયાન ઓછું થયું. એવી જ રીતે અહીંયા બીમાં જોઈએ આપણે, શ્વાસ દરમિયાન અઠ્ઠાવન છે અને ઉચ્છ્વાસ દરમિયાન ચોપન છે, એટલે કેટલો તફાવત આવશે? ચાર. સીમાં જોઈએ આપણે, ત્રેપન છે શ્વાસ દરમિયાન, જ્યારે ઉચ્છ્વાસ દરમિયાન એ છે પચાસ, એટલે ત્રણ ઘટી ગયું છે, બરાબર? ઉચ્છ્વાસ વખતે તફાવત ત્રણ આવ્યું. એવી રીતે ડી છે સત્તાવન અને ઉચ્છ્વાસમાં પંચાવન, તફાવત આવ્યું બે, બરાબર? એટલે કે શ્વાસ લેતી વખતે ઉરસ ગુહાનું માપ વધે છે અને ઉચ્છ્વાસ છોડતી વખતે તેનું માપ ઘટીને મૂળ સ્થિતિમાં આવી જાય છે. એટલે કે શ્વાસોચ્છ્વાસ દરમિયાન ઉરસ ગુહાના કદમાં શું થશે? ફેરફાર થાય છે. વિદ્યાર્થીનીઓ, આટલી તમને સમજણ પડી જ ગઈ હશે. આના પછીની ચર્ચા આપણે આગલા તાસમાં કરીશું. Thank you.